અમદાવાદમાં પ્રદૂષિત પાણીનો મુદ્દો, વોટર કમિટીની બેઠકમાં પ્રદૂષિત પાણી અંગે ચર્ચા કરવામાં આવી છે. પાણીના સેમ્પલ લેવાની સંખ્યા ડબલ કરવા તાકીદ કરવામાં આવી છે. અત્યારે પ્રતિદિન સાતથી દસ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, જે ડબલ કરવામાં આવશે. જ્યાં સેમ્પલ નિષ્ફળ જાય ત્યાં તાત્કાલિક કાર્યવાહી કરવા પણ તાકીદ કરાઈ છે. જે જગ્યાએ પ્રદૂષિત પાણીની ફરિયાદો છે તે અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોટાભાગે ચાલી વિસ્તારમાં પ્રકારની ફરિયાદ જોવા મળી રહી છે. આને લઈને થોડાક દિવસ પહેલાં વિપક્ષ દ્વારા સણસણતા સવાલો છે તે તંત્ર સામે કરવામાં આવ્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તેમને સાંભળો.
છે કે જ્યાં પ્રદૂષિત જ પાણી આવે છે, એને લઈને હવે કોર્પોરેશન તંત્ર, વોટર બોડી કઈ રીતની કામગીરી કરશે?
જે અત્યારે વાત ચાલી રહી છે પોલ્યુશનની, તો અમદાવાદ મહાનગરની અંદર જે ચાલી વિસ્તાર છે એ ચાલી વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ગટરના કનેક્શનો અને પાણીના કનેક્શનો નીચા હોય અને નજીક નજીક હોય ત્યાં ગાડી આ સમસ્યાઓ થાય છે. દરેક જગ્યાએ લગભગ જે ચાલીઓ છે ત્યાં ગાડી સૂચનાઓ આપી છે, ગટર લાઈન અને પાણીની લાઈન અલગ અલગ કરવી અને જરૂરિયાત મુજબ જે કંઈ નાખવાની નવી નાખવી પડે તો નવી પણ નાખવાની. અત્યારે મધ્ય ઝોનમાં બી ચાલી વિસ્તાર, અસારવાની અંદર, જમાલપુરની અંદર આ બધી જગ્યાએ છે, ત્યાં ગાડીના ટેન્ડરો કરેલા છે અને બધી જગ્યાએ લગભગ જ્યાં ચાલીઓ છે અને જ્યાં સમસ્યા વારંવાર પ્રદૂષણ આવવાની છે ત્યાં ગાડી આપણે નક્કી કરેલું છે કે બધી જગ્યાએ પાણીની અને ગટરની લાઈનો બદલી નાખવી અને લોકોને પ્રદૂષણ મુક્ત પાણી મળે, પોલ્યુશન મુક્ત પાણી મળે એવી વ્યવસ્થા સત્વરે ગોઠવવી એવી સૂચના આપી છે.
અ, સર, સેમ્પલને લઈને તાકીદ કરવામાં આવી છે, શું કહેવું?
અત્યારે આપણે મહાનગરની અંદર દરેક વોર્ડની અંદર રોજના સાતથી આઠ કે દસ એવા સેમ્પલો લેવાય છે. એની માત્રા હવે ડબલ કરવાની આજે સૂચના આપી છે અને ડબલ કરીને અને એની જે રિપોર્ટો આવે એનું ક્લોરિન તરત જ ખબર પડતી હોય છે, એટલે ક્લોરિનનો રિપોર્ટો એ શું આવ્યા અને ના આવ્યા, એ ફેલ ગયા તો એના રિપોર્ટો લેબની અંદર મોકલીને સત્વરે એના રિપોર્ટ મળે કમિટીને એવી આજે સૂચના આપવામાં આવી છે.
કમિટીની અંદર આજે પ્રદૂષિત પાણીઓને લઈને કેવી ચર્ચા આવી? કારણ કે જે રીતે ગાંધીનગરની અંદર ટાઇફોઇડના કેસ વધ્યા છે તેને ધ્યાનમાં રાખીને શું ચર્ચા થઈ અમદાવાદ મહાનગર માટે?
મહાનગરની અંદર આજે જે કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી એ જ કે જે સેમ્પલો લેવાની માત્રા છે એ ડબલ કરવી અને એના રિપોર્ટો કમિટીને સબમિટ કરવા, ક્લોરિન તાત્કાલિક તરત ને તરત સ્થળ ઉપર જ ચેક કરી અને એના રિપોર્ટો મોકલવા અને જે જગ્યાએ સિક્યોરિટી એટલે જ્યાં ગાડી જગ્યા છે ત્યાં ડબલ્યુડીએસ ઉપર સિક્યુરિટીની મૂકવાની પણ આજે સૂચના આપવામાં આવી છે અને સત્વરે દરેક ડબલ્યુડીએસ ઉપર સિક્યુરિટી ગાર્ડ તૈનાત થાય એવી વ્યવસ્થા કરવાની પણ આજે સૂચના આપવામાં આવી છે.
કરવા માટે થઈ અને કામ આજની કંપનીમાં લેવામાં આવ્યું હતું. શું કામ છે અને શું કામગીરી કરવામાં?
અમદાવાદ મહાનગરની અંદર એસટીપી જે બધા ચાલે છે કે જે ડ્રેનેજ લાઇનના જે પાણી આવે એને ટ્રીટ કરીને અને આપણે જે નદીમાં પાણી છોડતા હોઈએ છીએ. અત્યારે હાલ હાઈકોર્ટની અંદર જે પીઆઈએલ ચાલતી હતી એ સંદર્ભે હાઈકોર્ટની અંદર પણ આ બાબતની એસટીપીના જે રિપોર્ટો છે એનું એનાલિસિસ કરવામાં આવે છે. એટલે હાઈકોર્ટે એવી સૂચના આપી હતી કે રેન્ડમલી થર્ડ પાર્ટીમાં પણ આ રિપોર્ટો થાય. અત્યારે આપણે કોર્પોરેશનની અદ્યતન લેબ છે એમાં પણ આપણે રિપોર્ટ કરી રહ્યા છીએ. થર્ડ પાર્ટીમાં બી અઠવાડિયામાં એક દિવસ એ રીતે આપણે રિપોર્ટ લેવાનું જે હાઈકોર્ટની સૂચના જે પ્રમાણે આપણે રિપોર્ટ એ પ્રમાણે લઈએ છીએ અને જીપીસીબી બી વારંવાર એ આ રિપોર્ટો કરીને અને હાઈકોર્ટમાં સબમિટ કરતી હોય છે. એટલે બધાના જે રિપોર્ટો છે એ હાઈકોર્ટની અંદર સબમિટ થયા પછી એનું એનાલિસિસ કરતા હોય છે. એટલે હાઈકોર્ટની જે ગાઈડલાઇન છે, જે સૂચના આપી છે એ પ્રમાણે આપણે થર્ડ પાર્ટી આ જે રિપોર્ટો છે એ કરાવીએ છીએ.
આપણે સાંભળેલા વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડ અને તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને જે પ્રદૂષિત પાણીનો મામલો છે તેને લઈને તંત્ર હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા.